જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી યુટ્યુબ ચેનલ પ્રેરણાનો પાવરમાં હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે ફરી એક વખત નવો વિડીયો લઈને આપની સમક્ષ આવી ગયો છું. આ વિડીયો આખો જોઈશો તો તમને ડગલે ને પગલે ઉપયોગી થાય એવી પ્રેરણા મળી રહેશે. અને જે મિત્રો નવા હોય મારી ચેનલમાં, એને વિનંતી કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. અને આ તકે મારે વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું કે તમે સાચા દિલથી મહેનત કરશો ને તો કોઈ દિવસ તમે પાછા નહીં પડો. અત્યારે પરીક્ષાનો સમય આવી રહ્યો છે, તો તમારે આઠ કલાકની પૂરતી ઊંઘ લઈ લેવી, સવારમાં વહેલા ઉઠી અને દસ પંદર મિનિટ યોગા કરવાના, ધ્યાનમાં બેસવાનું, પછી અડધી કલાક તમને મનપસંદ હોય એવી કસરત કરો અથવા વોકિંગ કરો. અને શરીરને જે આહારની જરૂર છે, જો આહાર આપણને પચી જતો હોય એવો આહાર લેવો, સાત્વિક ખોરાક લેવો. કહેવાનો મતલબ આ ત્રણ ચાર બાબતનું ધ્યાન રાખશો તો તમારું મગજ પાવરફુલ થઈ જશે. કારણ કે પહેલાં તો તમે આઠ કલાકની ઊંઘ લેશો ને તો તમારો મગજ રિચાર્જ થઈ જશે, પછી તમારે કાંઈ જરૂર જ નહીં રહે, તમને ફટાફટ બધું યાદ રહી જશે. તો હવે આપણે આ વિડીયો માણીએ. વિડીયોનું નામ છે મફતનું લઈશ નહીં. એક વખત એક રેલવે સ્ટેશને એક ભિખારી છે, એ ભીખ માગીને ગુજરાન ચલાવતો હતો. એક વખત ટ્રેનના ડબ્બામાં ચડ્યો તો એને એક કોટ અને પેન્ટ પહેરેલો, ટાઈ ને સૂટ બૂટમાં સજ્જ તો એક મોટો વ્યક્તિ દેખાણો. એટલે એને અમે મનમાં આશા બંધાણી કે આ ભાઈ પાસે જો હું ભીખ માગીશ ને તો એ મને સો રૂપિયા આપી દેશે. એટલે એ ભાઈ પાસે જઈને કીધું, શેઠ, હું ભિખારી છું, કંઈક આપો ને. એટલે ઓલા શેઠ તો ગરમ થઈ ગયા કે કેમ ભિખારી છો ભાઈ, કેમ હું તને આપું, શું કામ આપું, તું કઈ મારી ઉપર ઉપકાર કરશ, તું મને ભીખના બદલામાં કંઈ આપવાનો છો, કાયમ મફતનું જ લેસ હાલી નીકળ્યા છો આવો બધા. પેલો ભિખારી તો ત્યાંથી નીકળી ગયો. એને મગજમાં રહી ગયું કે આ ભાઈએ મને કીધું છે કે તું ભીખના બદલામાં કોઈને કાંઈ આપસ, તો હવે મારે કાંઈક આપવું છે. એટલે એણે આજુબાજુ બધે નજર કરી, બે ત્રણ દિવસ સુધી વિચાર કર્યો કે મારે ભીખના બદલામાં શું આપવું, હું તો હાવ ભિખારી છું, મારી પાસે કાંઈ પૈસા તો છે નહીં. આમ વિચાર કરતા કરતા એની નજર રેલવે સ્ટેશને એક ફૂલનું ઝાડ હતું ને એમાં પડી. એટલે એમાંથી એણે થોડાક ફૂલ તોડી લીધા. એટલે દસ પંદર ફૂલ તોડીને પાછો ડબ્બામાં ચડ્યો અને સીધો બધા પાસે પાછો ભીખ માગવા માંડ્યો. કોઈ રૂપિયો આપે તો એને એક ફૂલ આપે, બે રૂપિયા આપે તો એને બે ફૂલ આપે.
તો થોડીક વારમાં તો એની પાસે પચાસ સાઠ રૂપિયા ભેગા થઈ ગયા. એટલે વિચાર કર્યો, ઓલા ભાઈની વાત સાચી હતી હો, આપણે કોકને કંઈક દેવું પડે, કંઈક કોકને દેતા રહે ને તો કોક આપણને આપે, એટલે મફતનું ન લેવાય, ભીખ માગીને તો કેટલા દિવસ ચલાવવું. એટલે પછી પાછો બીજે દિવસે આજુબાજુ બધે નજર કરી, જે જ્યાં જ્યાં ફૂલના ઝાડ એને દેખાતા હતા ત્યાંથી ફૂલના તોડી તોડી અને એ ડબ્બામાં જઈ અને બધાને દેતો રહીએ, અને ઓલા બધા એના બદલામાં એના કંઈક પૈસા આપે. એટલે આ ભાઈનું હાલે અને ઓલા બધા ફૂલ લઈને રાજી થાય. પછી એક દિવસના સમયે એણે ફૂલ લઈ અને રેલવેના ડબ્બામાં ચડ્યો ત્યારે એને ઓલો વેપારી પાછો દેખાણો. એટલે આ ભિખારી તો એને જોઈને રાજી રાજી થઈ ગયો, જઈ અને શેઠને કીધું, આલ્યો શેઠ, આ પાંચ ફૂલડા હું તમને આપું છું, એના બદલામાં તમે મને પાંચ રૂપિયા આપો. એટલે ઓલો વેપારી રાજી થઈ ગયો. જો હું તને નહોતો કહેતો, કોકને આપણે કાંઈક દેવું જોઈએ તો કોક આપણને આપે. હું વેપારી છું, મારી મારો નિયમ છે કે કોક મને કાંઈક આપે તો જ હું એને કંઈક આપું. એટલે તે આજે મને ફૂલડા આપ્યા એના બદલે હું તને પૈસા આપું છું. આ નિયમ તું કાયમ જાળવી રાખજે, તું થોડા દિવસમાં આગળ આવી જઈશ. એટલે હવે તું છે ને, હવે તું ભિખારી નથી, હવે તું વેપારી છો. એટલે ઓલા ભાઈએ છે મનમાંથી કાઢી નાખ્યું કે હું ભિખારી છું, હું વેપારી જ છું, એવી રીતે કાંઈ વર્તન કરવા માંડ્યો. આજુબાજુ બધેથી જ્યાંથી ફૂલડા મળે ત્યાંથી ફૂલડા લઈ અને ડબ્બામાં જઈ અને બધાને આપતો રહીએ અને બધા એને પૈસા આપે. પછી એમ કરતા કરતા એક વખત એણે ફૂલડાની માળા બનાવી, તો એને એમાંથી એને વધારે પૈસા મળવા માંડ્યા. આમ કરતા કરતા એ ખૂબ ફૂલનો મોટો વેપારી થઈ ગયો. પછી તો ભીખ માગવાનું બંધ કરી અને બધે મોટી મોટી દુકાનોએ જઈને ફૂલના ઓર્ડર લઈ આવે. ફૂલ એક વખતના સમયે આ ભાઈ એક મોટા શહેરની માલિકો ફૂલના મોટા વેપારીને મળવા જઈ રહ્યો હતો. હવે તો એ ફૂલનો વેપારી હતો, હવે કાંઈ ભિખારી તો હતો નહીં. એટલે એણે પણ આમ સૂટ બૂટમાં સહજ હો, ટાઈ બાંધી છે, કોટ, ટોપી, ચશ્મા, અપ ટુ ડેટ થઈ અને ટ્રેનમાં ચડ્યો છે. ટ્રેનમાં જેવો ચડ્યો ત્યાં સામેની સીટ ઉપર એને ઓલો વેપારી જોવા મળ્યો, એને જેણે પ્રેરણા આપી હતી કે ભીખ બંધ કરી દે, વેપાર કરી દે. એટલે એની પાસે જઈને કીધું કે શેઠ, મને ઓળખો છો? એટલે ઓલો વેપારીએ સામું જોઈને આ ભાઈ, કારણ કે પેલા તો એને ભિખારીના વેશમાં જોયો હતો અને આજ તો સૂટ બૂટમાં સજ છે એટલે ન ઓળખે ને. એટલે કે ના ભાઈ, હું તો તમને પહેલી વાર આજ મળ્યો, મેં તમને ક્યારેય જોયો નથી. તો કે શેઠ, વિચાર કરો તમે, આપણે આ ત્રીજી મુલાકાત છે. તો કે મને યાદ નથી આવતું. તો કે તમે મને ભીખ માગવાની ના પાડી હતી, ત્યારથી મેં આ વેપાર ચાલુ કર્યો ફૂલનો, અને આજે હું મોટા વેપારીને મળવા જાઉં છું, ફૂલનો મારે મોટો બિઝનેસ કરવો છે, મોટો શોરૂમ કરવો છે. એટલે ઓલા ભાઈ રાજીના રેડ થઈ ગયા, વાહ, જો હું તને કહેતો હતો ને તો આપણે કોકને કંઈક આપીએ તો કોક આપણને આપે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આ ભિખારીએ મનમાંથી એવું કાઢી નાખ્યું કે હું ભિખારી છું. એણે મનમાં એવું ઠહાવી દીધું કે હું મોટો વેપારી છું. હવે જો આપણે જેવું મનમાં વિચારશું ને એવું જ થશે. જય માતાજી.